લે લે ચૂકો લે, વિડીયો જોજે પૂરો, નકર ઘરે થશે ડખો.
તાર પપ્પાને કે, તાર પપ્પાને કે, તાર પપ્પાને કે.
નમસ્કાર, હું છું પ્રીતેશ ઠાકોર અને સ્વાગત છે તમારું આપણા નવા એપિસોડમાં. કોણે કર્યું અને શું કરવા મારવો પડ્યો ભાઈને? કોણે કર્યા નાટક, શું કરવા કર્યા નાટક, કોને પડ્યો માર? જોવા માટે જોતા રહો આ વિડીયો આગળ. ફૂલ બિચારાના તૂટી ગયા હાથ પગ. ચાલો તમને બતાવું, આવી જાઓ આવી જાઓ આવી જાઓ.
અલા રેજો રેજો, મને લેતા જજો. રહો રહો રહો.
હા તો કરને ચાલુ ભાઈ,
ચમ તમે બધા નહીં દેખાતા? એટલે તમે ચમ નહીં દેખાતા?
તો ચેઈ ચાલુ કરી.
પબજી
અલ્લા Free fire.
ઓ એમ કે ને રે એ એ જાય તું અમે તો આ આ
અલ્લા રહ્યો, જો જો હવે ચાલુ થાય જોજે હો ને. કેને લે માટે
એ મારી જોડે કઈ નહીં.
લા આપણે બધું લઈને બેઠા છીએ. લે આ રાખ, આ રાખ, લે બસ.
લાય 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 લાય.
તારે નહીં જોતો, લે તું આ તવો લે, પકડ
નહીં તમે
લે તું રાખ.
લાય લાય, આમે ગોરી પતી ગઈ બે પતાઈ દેશી કદે ને તવા દે, બાજુમાં આવાજ દે.
જો મારો ધોકો, ધોકો જાજો મારો, એ મને ધોકો એ કઈ આપતા નહીં.
રે ધોકો.
તુમા પાછળ, તુમા પાછળ, તુમા પાછળ, પાછળ પાછળ જો પાછળ
મારા દિયોરના એક આખી સ્કોડ ઉતરી છે,
જોઈ જવાશે. તવો મળી ગયો ને તવાથી બધા ફોડ નાખું ફોડા.
હા, છરો હે મારી જોડે, છરો.
કાપી જ નાખજે કે જીવતા જ ના રાખતા.
કાપી જ નાખીશ આવે એટલે એને. આવા દે.
પડી પડી કોને પડી? જલ્દી લે દો, જલ્દી.
મને મને પડી.
ગોરી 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 તવો લે દવા.
લાવ તવો લાવ તું. માનો એ ચાં ગયો ગયો ચા તું. એ એ માર વાહ.
એ દેખાતો નહીં હજુ.
એ
પડી પડી પડી, કોકને પડી
જો આ તવાની ડિફેન્સ કરે રો.
તો મારો પડ્યો.
ત્યાં જો ઓલો.
અલા યાર, બેટરી લો. રમો તમે રમો, ચાર્જિંગમાં લગાવી લો.
જો બોટ છે લાજે આટલું કે ફોન ચાઈ ગયો.
નહીં લીધો,
જો તું હસ્યો એ હવે તાર જોડે જ હોય ફાઇનલ.
નહીં લીધો. લે તું ચેક કર લે મને. લે ના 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 તો તું ચેક કર લે.
કાઢી મોજા કાઢી મોજા કાઢી.
ના ના બસ લે, જોઈ લીધો.
એની મારો મારો ફોન ચો ગયો? ફોન ચાઈ ગયો. ફોન મળી ગયો. બંને કરતો કે.
કેમ થઈ ગયું છે આજના યુવાનના મોબાઈલનું વરગામ? મારું જોર ચાલે તો મધદરિયા જઈને ફેંકી દો બધાના મોબાઈલ. ફરવાના ફરવાના ઠાકોર તો ફરવા. અલા એ જોજે ભાઈનો સીન ના લેતો. એ મૂકને બે ચશ્મા પહેરો તો લાગો છો જબરા. કોણ જાણે હવે ક્યારે મળીશું, આવતા વિડીયોમાં પાછા મળીશું. પ્રીતેશ ઠાકોર રજા લઉં છું, મળીશું આવતા નવા વિડીયોમાં. ત્યાં સુધી રમતા રહો Free Fire અને પબજી. એ હાલો મેહણા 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 મેહણા.
ચલો.